નમસ્કાર દોસ્તો, એક કદમ આયુર્વેદ કી ઓરની નાની વિડીયો શૃંખલામાં ફરીથી હું આપ સૌનું સ્વાગત કરું છું. Doctor Gaurang Joshi, international physician. મિત્રો, ઘણા વખતથી વ્યસ્તતાના કારણે વિડીયો નથી બનાવી શક્યો. ફરીથી આજે ઉનાળાની સિઝન છે તો એક સરસ મજાનો ટોપિક. મિત્રો, વિટામિન બી ટ્વેલ્વની ઉણપ, બી ટ્વેલ્વની ડેફિશિયન્સી આજકાલ ખૂબ જ કોમન છે અને આપણે એના પર આગળ પણ ચર્ચા કરેલી. પરંતુ આ ઉનાળો આવ્યો છે તો આ ઉનાળામાં તમે કઈ રીતે આ વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સી છે એને પૂરી કરી શકો કુદરતી, કારણ કે જે લોકો વેજીટેરિયન છે એ લોકો માટે બહુ ઓછા વિકલ્પો છે, નોન વેજીટેરિયન માટે ઘણા બધા ફૂડના વિકલ્પો અવેલેબલ છે. બાકી વિટામિન બી ટ્વેલ્વના ઇન્જેક્શનો એ જ એકમાત્ર ઇલાજ હોય છે અને એ પછી જ્યારે સુધી ઇન્જેક્શનની ઇફેક્ટ રહે ત્યાં સુધી રહે છે અને ફરી પાછા તમારે ઇન્જેક્શનો લેવા પડે છે. ખાસ કરીને એના ચિહ્નો આપણે જાણીએ તો નમનેસ એટલે હાથમાં ખાલી ચડવી, થાક લાગવો, ક્યારેક ડાયરિયા, કોન્સ્ટિપેશન પણ થઈ જાય. ઘણા બધા એવા ચિહ્નો છે કે જ્યારે ડૉક્ટરને કશું ડાયગ્નોસિસ થતું નથી ત્યારે એ લોકો વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સીની માટે એ લોકો ટેસ્ટ કરાવે અને ત્યારે આપણને ખબર પડે છે કે આ થાક લાગતો હતો, કે મને ચક્કર આવતા હતા, કે મને કમ્ફર્ટ નહોતું લાગતું, કે મારા મસલ્સ દુખતા હતા. તો આ બધા જે ચિહ્નો હતા એ વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સીના કારણે થતા હતા. તો મિત્રો, આજે હું તમને એક જે ટિપ્સ આપું છું જેના પર અમેરિકામાં પણ સંશોધન, અમેરિકાની યુનિવર્સિટીમાં અને એ વસ્તુની એક પેટન્ટ પણ કરાવવામાં આવી છે મિત્રો. અને એ આજે ઉનાળામાં આપણે જેનો સૌથી વધુ ઉપયોગ કરવાના છે એ એવી વસ્તુનો ઉપયોગ કરીને જો આપણે આખા વર્ષ ચાલે એટલું વિટામિન બી ટ્વેલ્વ મળી શકતું હોય તો એનાથી શ્રેષ્ઠ બીજું કયું હોઈ શકે મિત્રો. તો એ ટિપ્સ શેર કરું એ પહેલાં આ વિડીયોને ખૂબ શેર કરો, જેથી કરીને વધુને વધુ લોકો જે વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સીથી પીડાય છે એ લોકો માટે ખૂબ સરળ આ એક આ ઉનાળામાં ખૂબ જ ઉપયોગી એવી ટિપ્સ કે જે આ ઉનાળામાં તમે કરશો તો આખા વર્ષ ચાલે એટલું તમને વિટામિન બી ટ્વેલ્વ મળી શકે. તો એવું શું છે? તો છે કે આપણે જે કેરી આ સિઝન ખાવાના છે, પુષ્કળ કેરી ખાવાના છે, પરંતુ કેરી ખાઈને એની ગોટલી ફેંકી દેવાના છે મિત્રો. તો આજે એ ગોટલી ઘણા મુખવાસ તરીકે ઉપયોગ કરતા હોય છે. ઘણા મને કહેશે કે સાહેબ, અમે મુખવાસ તરીકે કેરીને ગોટલીને શેકીને ખાઈએ છીએ, પરંતુ એ ખાઓ છો, હું તમને એટલું જ કહું છું કે આ કેરીની ગોટલીની અંદર ભરપૂર પ્રમાણમાં vitamin B twelve, protein, minerals આ બધી વસ્તુ એની અંદર આવેલું છે અને એક ગોટલીમાં બેથી ચાર મિલીગ્રામ વિટામિન બી ટ્વેલ્વ હોય છે મિત્રો. તો આ ગોટલીનો તો તમે પહેલાં એને સરસ સૂકવી કાઢો ગરમીમાં અને પછી એનો પાવડર કરી નાખો અને સો ગ્રામ પાવડર તમને આખા વરસ ચાલે એટલું બી ટ્વેલ્વ આપી શકે એવું છે. તો આ પાવડરને સરસ મજાની એરટાઇટ કન્ટેનરમાં તમે રાખો અને રોજનો અડધી ચમચીથી એક ચમચી જેટલો તમે પાવડર રોજ દિવસમાં એક વખત ખાશો, કેરીની ગોટલીનો પાવડર. ફરીથી કહું છું, કેરીનો ગોટલો ગોટલીના લોકો મુખવાસ તરીકે ઉપયોગ કરે છે, પરંતુ પાવડરની વાત કરું છું. આ સો ગ્રામ જેટલો પાવડર તમને આખું વરસ ચાલે એટલી વિટામિન બી ટ્વેલ્વ આપશે મિત્રો. અને આના પર અમેરિકામાં પેટન્ટ થયેલી છે. આપણી વસ્ આપણી જ્યારે આપણા ફૂડનું જ્યારે અમેરિકામાં પેટન્ટ થતું હોય ત્યારે આપણા ભારતીયોને ખબર પડે છે કે આપણે જેને અવગણીએ છીએ એ વસ્તુનું કેટલું મહત્ત્વ છે. તો આ વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સી જેને હોય એ લોકો આ આવનારા અત્યારે ઉનાળાની સિઝનમાં જ્યારે આપણે કેરી ખાઈશું તો કેરીની સાથે કેરીના ગોટલાને તમે એને રાખો, એને સૂકવી અને એનો પાવડર કરો અને એ પાવડર તમે રોજ ઉપયોગ કરો, તમને આખું વરસ ચાલે એટલું વિટામિન બી ટ્વેલ્વ મળશે. આપના પણ અનુભવો કોમેન્ટ બોક્સમાં શેર કરજો, ઇનબોક્સમાં મને શેર કરજો, જેથી આપણે પણ આને બીજી આની કોઈ આડઅસર નથી, પરંતુ ફાયદો ચોક્કસ છે. તો મિત્રો, જે લોકોને વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સી છે એ લોકો ચોક્કસ આ ઉનાળામાં આ પ્રયોગ અવશ્ય કરે અને આપણા ફીડબેક મને શેર કરે. ફરીથી નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી આપ સૌ સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો અને આ વિડીયોને ખૂબ શેર કરતા રહો એવી શુભકામના સાથે જય ધન્વંતરી, જય આયુર્વેદ.